દાંતેડો કમ્પ્લીટ ચકાચક કરી અને જવું તો ખેતરમાં એવી સાર વાટી, એવી સાર વાટી ને ગળી તો આમ રેત રેત થઈ જવું, એવી સાર વાટી તો ગાલી ભરીને લેતો આવું પડશે. દાંતેડો બે નવો લાવવો પડશે, નકર મારો હાલ સારો આરામ કોઈ સાર આવતો નહીં. હા, વરસાદ એક રહી ગયો હોત તો સારું હતું, જે ફટન હેડી નીકળો ખેતરમાં, પણ રતોય નહીં કે કશું નહીં.
જો હેડે ડોહા ખેતરમાં જવાનું કહેતા હતા, શું કર્યું?
સોણ ભરી નાખી
તાણ ભરીને જાય કે.
દાંતેડું હરખું કરી અને કીધું હેડું ખેતરમાં આમ.
હા, આણી કરી
ઓહો ઓહો, આપણે ચાર વાટે ઉતરવું પડે કે
અને આ વરસાદ આવે હન છો જાઓ તે અત્યાર તો હે
ચાર કીધું પાથરો વાટ્યા છે, પેલા પાડીઓ ઓલી નાખવા થાય કે નકર પાછો પાછો હું
અત્યાર સુધી કોરું તું તાણ ના જાય ને આ વરસાદ ચાલુ થયું એટલે હવે ખેતરમાં જવું છે.
પણ જવું પડે ખેતરોમાં તો પાણી બોણી વધારે ભરાઈ ગયો તો કાઢવું પડે, નકર કપાન બપા છોઈ જતા રહે, બીજા કોકના જતા રહે.
હા તો જતા આવજો, ભાઈ મોદા પડત કહેતા નહીં પાછા.
હા હા, દાંતેડો એ હા
હા, સમાચાર મળ્યા હતા ગોડા કે ઘરમાં ઘરમાં બાઈક આલવાનું છે, એટલે હું કીધું મારે લેવું છે બાઈક, બરાબર?
હા હા,
તે કીધું જે કિંમત મેલી હોય, પૈસા તો પડ્યા છે, એરંડા વેચ્યા છે તે રોકડા આલીને મારા ભાઈનું જ લઈ લઉં કે બીજું મારે નવું ના લાવવું, પણ ખોટી લોનો કરાવી.
ઓહો,
હા
ના ના, એ મારે
બાઇકમાં ખરા ને, હા ખા તું હા ખા, બાઇકમાં ખરા ને અમે ચાંદનું વેચવાનો તો વિચાર હતો જ.
હા,
અને તારે લેવો એટલે લઈ જા, બસ 500 2000 2000 ઓછા આલજે, બીજું હું.
અને ઘરમાં ઘરમાં રહે તો તારા શબ્દો તોય ચિંતા નહીં તારે.
હા, હું છે
રાતે જ મારા બુનને વાત કરીશ, મેં મારે બનેવીને આલવાનું છે એટલે આ બાઈક નહીં મળે કહી દઉં. ખાવું જ ખાઈ જવાનું ઘેર આઈને.
એવું છે,
હવ
એ હોય પાછું ભાઈ.
પણ
તમને ખબર ના હોય ને છો વચમાં બોલ બોલ કરો.
સારું તમારે બનેવી ના આલવો, તમારે બનેવી ના આલજો ભાઈ ગોડા, તમારે હાટું ના આલવો તમે આલજો.
બીજું આપણે શોખ તારું તું તાર જોઈ લેજે તાર
પણ આ તો ઘરમાં ઘરમાં આલ્યું હોત તો એના હોય રોત, એમ કેવું છે મારું.
ના ના, તમારી વાત લાખ રૂપિયાની, પણ મારા બુનને રાતે જ ફોન આવ્યો તો કીધું છે બુન કે બાઈક તમારે વેચવાનું છે, મારે બનેવીને મેં કીધું કે લઈ જાઓ તમે, તારો વાંધો નહીં, 2 મહિના છેડ પૈસા આલજો.
ઈવન કે બીજું લઈ લો.
ના બીજું નહીં, ઈવોના મારા બુનને મેં કીધું એટલે મારે બસ પાકું.
તમારા બુનને કીએ હું એવાનાથી 2000 રૂપિયા વધારે આલું, ઓછા નહીં આલો, વધારે આલું.
ના એ વાત જ નહીં કરવાની, એ મને મહિને 2 મહિના પૈસા આલશે ને
આ રે તાર બુધામાં તાણ કોને વળી પાછું પેલા પેલા કહી દીધું છે.
કશું વાંધો નહીં, હાલો ભાઈ. આ તો અમારે તો બાઈક સારું હતું એટલે મૂકું છું એટલે
ના, મને તારી વાત બેઠી, આમ તો વાત ના લ્યો તો સારું, કોઈક દાડો જ આપણે વળી મને મારા હાથ કહી દીધું છે.
ના એમ ભાઈ, આમ ભાભીને જેને ગમે ઈવોને હાલવા દો. હા સારું.
હા,
એ તો સજ ને, અમારે હાલવાનું હોય તો એટલે.
હા હા ભાભી, કશું વાંધો નહીં, તમારે જેને હાલવું હોય હાલો. હો.
વાત તો ગદ્દી નવું નવ છે, આલ્યો તો માત્ર ના હોત આપણે કોક દાડો
હા તો કહી દીધું સર તમારે હે ને ભાઈના પ્રમાણમાં બહુ પેલા થઈ ગયો છે, ભાઈ ભાઈ કરી રહ્યા છે તે
મેલ્યો આસો જમે સીધી પેલા ઘરમાં પેહી ગઈ હમણાં હાલ.
5-10 રૂપિયા આલી જઈશું તમને ભાઈ કાઢ્યા છે.
હા, બહેરો એક તો ના હોત ને તો સારું હતું, જે કે ચોથી મારા હાથમાં આવ્યો છે.
હા,
મારા ડોશી રિહાઈને જતી રહી હતી, તે ફોન આવ્યો છે તો મોની છે કે ડોહા તેરી જો તાને એક જેણી વાત મારી હાય છે. બોલો, મેં કીધું લી ભજ્જો બનાય, તે એને પૂરીઓ બનાવી ને ખબર તો છે કે આપણું કીધું કારણ આજ મેં તો વારી એક સળાઈ દીધી. તારે તે જતો રહે રિહાઈને. તે ફોન આવ્યો કે ડોહા તેરી જો, હું તેરી જો, પણ હાલ જવું જ નહીં હો, બરોબર કગરાવું થોડી પછી લાવું. તાણે યાર આટલી ઉંમરમાં જવાય નહીં હૈ, હમુંડી હો ભરતી જ નહીં તાન. હા હા, કીધું અમુક વરસાદ બરસાદ ઓછો થાય એટલે ડોશીને તેરવા જવું છે, ત્યાર સુધી નોમ જ નહીં લેવું. હા હા, આયો આઈ ગયો.
આયો જ કે તાનું કર.
ભણ, તાર કાશીનો ફોન આવ્યો તો
હા, તેવું કહેતો તો.
કે લઈ જો મને વાયકણ કે નહીં ફાવતું.
પણ કાકા આમ તો તમારો ઓખ છે,
મારો હોનો વખલ્યા.
તાણે ભજ્જો ના બનાવી માં શું આપણે લડાઈ કરવાના આવે છે એમ કેજો.
અલ્યા પણ એને કઈ તો જોતો કે વરસાદ આવતો તો એ દાડા મેં કીધું વરસાદનો ગોટા ખાઈએ ને તો મજા આવે, તે પૂરીઓ બનાવી દીધી. બોલ, અમે પૂરીઓ મારે શું ખાવાની છે?
પણ જે બનાવ્યું એ ખાઈ લે. તહેવારના દાડા લડાઈ રિહાઈ જો એ ગામમાં આપણે શેવી વાતો થાય. મારા મામાનો ફોન આવ્યો તો તેમ કે તમારા કાકાને મોકલજો મારા બાસ થોડા.
વાત સાચી. કોણ મારે? અલે નહીં તો ઈ કનો જઈને ખાલી પગ મેલો ને તો એવાન જતું રહું ઉપર ફટફટ.
મા
તાને નો ભર લાયો પૈસા લે, પેલા એરો લોસો પટાઈ દઈએ ને પછી ના હોય તો તાર કાશીને તેરી આવીએ બે જણા.
હા ઓવા હા હવરા ઓટો લેતા આવીએ.
હા તાને નો અમે લે, મારા તો એવું નતું કીધું ગોરે બોરે પટે ને પછી લઈ આવીએ.
હા
અમે કીધું ગોરે ગાવા પાછી જવાની તો સચ તાને, એટલે મી મેલી છે લઈ આવવા દે.
ઓવા અને બોનો રહીએ જો હું કેવું.
હવ તે અમુક ગોરે બોરે પટી છે તે બે જણા લઈ આવીએ.
હવ હેરો તાન.
તાન હા લે, પેલા હાડું ના આવી જઈએ હો.
હવ
લે
હા હા, ફોટી લેવા જો પેલો જેટલા રહ્યો છે.
સાહેબ
આવો બુધાજી, આવો આવો.
બોથો લાયા, બિયારણ નો લાયા?
ઓ વાહ, આપણા પેલા મારા ખેતરમાં હતો કે તે બીજા ખેતરમાં આપવો હતો, તે કીધું થોડો વધ્યો હતો તે સોંપી દઈએ કીધું.
હા, તમે ખોટું કર્યું. ઈ ડરથી બિયારણ નું લાવવાનો તો કટ્ટો આવત, કટ્ટો 700 રૂપિયા એક કટ્ટું બોથું થાય એટલે ત્રણ માળો.
વાત સાચી, પણ ભાઈ મારા હાર્યું એર્યું જ છે, મોરી લાઈન નતો સોંપ્યો, એ એર્યું થયું પછી લ્યા પાછા પૈસા ખર્ચવા પડે
હા ઓવર. અને આખી ગોઠ મોય ગાલ દેજો કીધું જમીનમાં, આખી એક જ બહાર રાખવાની ને એક મોય ગાલ દેવાની.
ઠેઠ સુધી આખી ગોળ. હા હા, એક છેડો જ બહાર રાખવાનો.
હા, હું કહેતો તો એ તો બરોબર છે વાવેતરનું તો, પણ જો એ ખૂટર ભાળમાં હોય તો મને કયો.
હા
મારા હારું રપત પડે હેડાતું નહીં, અંગૂઠો બાજુ છે ને તે હેડા શું હેડાય છે, પગ નહીં મેલાતો આખો દાબી ચાંદ નહીં.
એ વાત આજે ને ઉંમરે થઈ બાઈક તો ધ્યાનમાં તો હાલું હાલ તો કોઈ છે નહીં, પણ વપલોક મારી વાત, તમારા ભાઈને જ યાર હાલવાના છે ને એટલું લઈ લો.
ગોડિયાને હાલવાનો તું પટીના એરી હાલવાનો તું હું જોયે મુકો રોકડા પૈસે તમારે બાઈક હું રોકડા આલું, બાઈક આલી દે મને.
તે શું કર્યું? હા એ બરોબર.
તે ભાભી કે ના બાઈક નહીં આલવાનું. મુકો કે ચા? તે કે મારે બનેવીને બાઈકની રાતે વાત થઈ હતી, ઈવોને જ આલવું છે, તમને નહીં આલવું. મુકો કશું વાંધો નહીં. હા.
ઓહો, તો પછી ગોડા ને બૈરા આગળ કશું ચાલતું જ નહીં એમ કયો કે નક મને તે દાડી ભેગો થયો કે બાઈક આલવો કોઈ ઘરાક હોય કેજો ભાઈ.
અને હું તો માગી કિંમત બી તો મેં કીધું ભાભીને કે તમારે બનેવી આલો ને એનાથી 2000 રૂપિયા વધારે આલું.
હમ કામ પછી લ્યો કોકદાર જરૂર પડે તો આલુ તો ખરો તું.
અને ઘરમાં ઘરમાં
હા તાણ
ઈ જ પડી રહ્યો. પણ ના મને અમુક કશું વાંધો નહીં, તે તમારે જેને હાલવું હોય ને હાલો
હા એ તો ભાઈ ઓનું બાઈક જતી વન ધણીને ગમે એમ કરે. હા
કર, કશું વાંધો નહીં ભાઈ. જો હવે રો વરસાદ આવ્યો તો બંધ થઈ જાય તો પોતો પાણી પાવું પડશે પાછું.
હા રે એટલે આ કેટલા જો આ
આયા માણસ હજી કે ચેટલા રહ્યા, કોઈ સાધન ના મળ્યું, શું કર્યું? ડોશી પેલા છેટલા રહ્યા તારા બનેવી
ફોન કરી જોઉં છું હાલ.
ફોન કરી દઉં છું તાર ખેતરમાં હેડવું હતું, હજી હેડાતું નહીં ને.
લગાવ ફોન ના હોય તો.
એક તો બધા આયા હોત તો ખબર પડે તો રોધવાનું.
એ તો રોજુ તો શું હવે આવતા જશે, કઈ નાઈ નીકળ્યા એવું કહેતા હતા કોક.
કારણ આ તો પેલા આવી ગયા તો કોમ શું છે, પછી લમણા ફોડીને બેસી રહેવાનું થાય ખેતરોમાં.
હે દુનિયા માગે સોના ચાંદી, મેં તો માગું હાડો.
કેવો બને?
હાડો શું સાલત કયો?
હા શાંતિ. હા આમ તો સારું.
અરે જલસા જલસા
મજામાં છો? હો,
બોલો.
આપડે.
ઓહો ભણો આવે.
મજામાં બેટા?
હા, કોઈ નહીં, શું કરે?
શું કરે મમ્મી?
હા
તમાર બોલ તો જોન હતો રી હૈ રોધન સટના દારા
બેસજો સાહેબ.
જઈતી જ ના. તમે હું લે ઇસ્કારા ખોટા કરો છો, સુખ શાંતિ રડી ખાતા નહીં ને.
તાન
તમે તો ઘેરા ઘેર બોલ બોલ ના કરો.
ખાલી આ ભૂ કશું બોલ્યો ના, ખાલી એક ભજ્જા તો થી લડાઈ થઈ મારી હેન જતો રહ્યો.
શું ખબર
માં મેં તો કીધું રોજ રોજ હું કંકા કરવાનું, હું કેવું?
ના ના વધારે
ખરું
તાણ
લડાય નહીં.
સા ભોણિયા માથા હરખા ત્યાં
તાણ
જાણે આ કાલે અવસર કરજો, ઘરમાં બહુ આવશે તો
તાણ.
એ તો હાડો જિંદગી છે ને તે હેડ્યા કરે બધું.
પછી.
જોવો અમે તેમ નહીં મારે તે ના હોય તો આપણો બાઈક શું શક્યો
હા
આ પડે ને આપડે બાઈક તો આ રહ્યું આપણું
આ પડ્યું
આ રે છે
જ છે.
નવરાઈ મેલ્યું.
હવે
એ બધા શું નવરાવવાનું આવતું હતું તાન.
હા
નવડાયું આ તમારે હાડું કઈ લાવ ને, આ બધું ચોમાહાન બધું રમણ ભમણ થયું છે ના હોય તો.
જોઈ લે તથા તમારે જેમ જોવાની એમ બે પોણા તો પોણા તો જે
સારું છે ને
વાગે છે.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે કાકા.
હાડું જો આમ તો કોઈ લોબુ જોવું નહીં, ખાલી હું સાલું કરીને આમ રેસ આલું ને તત કહી દઉં કે કેટલામ છે.
હવ હા આપણે તો કોઈના પાસે લાયા નહીં. આપણે તો નવ નવ ચોથી ગોળામાં આ ગોળામાં નહીં કે શોરૂમમાં નહીં લાયા હતા.
ઓવા તે હું કિંમત મેલી છે
કિંમતમાં તમને શું કહેવાનું?
ના જો હાડું પૈસાની શરમ નહીં, જે હોય ચોખ્ખું કઈ નાખવાનું.
હા
હકુ લાખ રૂપિયાનું પણ શરમ નહીં રાખવાની. તાન શું કેવું હાડી?
એ તો વાત સાચી. ના ના, વાત સાચી.
પછી પાછળથી યાર લોસા પડે કે હાડું આયા તાન મને છેતરી ગયા, એવું ના થવું જવું હોય તો.
ના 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 એ તો ભાઈ હગામાં તો પછી આમ તેમ.
એમાં ચેવું ખબર છે બને, તમને પોહાય તમે લો ને, મન પોહાય તમે આ લે.
હા
એ તો સચ કે તાને માલ તમારો સચ, તમે બોલો.
તા
હા
એમ તો
ઓના ખરા ને 45,000 રૂપિયા મેલ્યા, 45,000 રૂપિયા મેલ્યા.
હા 45,000 હાડું મારા માટે 45,000
હા હા, તમારા માટે 45,000. આ તો હગા તો એટલે કહું તો હાથે ના હાલું, વાત કરો.
વાપરો.
હા
મારા 45 નહીં હાલવા, મારા 50 હાલવા છે તમને.
હા હા હા, એ તો પછી તમારો જેવો વિચાર.
તાન માલ છે એ પ્રમાણે કિંમત થાય ભાઈ.
હા
હા,
જો મારે કોઈ મફત ના લઈ જવાય. તાને 50,000 નો માલ થઈ યાર.
એ વાત સાચી.
ના ના ખરું છે. આ તો તમે હગા હતા એટલે એરા કઈક હું આ પછી ઓછા લઈ લેવું આપણે.
એક જ હાથે ભરેલું છે,
એ તો મને છે ખબર નહીં કે તમે કોઈને આલો એ નહીં.
બીજો હાથ તો અડાડ્યો જ નહીં.
તાન એ તો કોઈ ચિંતા નહીં, તમે તાર પૈસા તમને મળી જાય, પૈસાની ચિંતા કરવાની લગાડે નહીં.
હા,
ભત્રીજા પેલા લાયો તે હાલે.
ના કશો તો પૈસા તો આગુ પાછું હોય ચાલે, એવું કોઈ ના હોય.
એમ તો હું કહું છું બને ખબર છે, મારા જેઠા આયા હતા તાણ એક બાઈક લઈ જાઉં.
હા
મેં કીધું હાલ દીધું મારે બુની વન ચોય હાલવાનું નહીં.
ઓને ના કીધું, મેં કીધું હેડ તાન
હા
એ કઈ પોતા વધારે આલું.
હારું ના દીધો.
મેં કીધું ના, આપણે તો બોલવાની કિંમત છે. મેં કીધું મારે બનેવીને કહી દીધું જ મેં, ના હાલે મારે તમોન.
હા,
આ તો હગામ હોય તો કોક દાડો આપણો કોમ થાય, પણ આ જો તાન
વાત સાચી છે માં.
હા, ગણીને લેજો હું ડોહા તાણ, એટલે હું કે ભૂલ ના પડે આપણે કીએ પણ ગણજો ડોહા હરખા પાછા.
તાન
આટલું પોસ જ છે.
હા તે પોચ જ છે. હોભળો મારી વાત કે બીજા પૈસા છે ને મારે લોન કરાવવાની છે. લોન કરાય, લોન પાસ થઈ જશે બાઈક ઉપર, એટલે તમને આલી દે
હા,
હા,
45,000.
ના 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 ના, એ આ હગા મારે થાય જ નહીં. તમે ખરા માણસ છો યાર.
પણ મારે
આવું થાય વહેલા કીધું તો હું તો મારા ભાઈને ના લો યાર, એ રોકડા પૈસા લઈને આવ્યો.
હાડો ખાલી અઠવાડિયામાં તો હું લોન પાસ કરાવી દઉં યાર.
ના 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 ના,
હાલ મારે સગવડ નહીં.
હવે હા કોક ડોહા હાલી
હા એવું જ નહીં, પણ
તાન
દેશી કોઈ નહીં તમારા પૈસા ગાલું.
આલીજી પણ આપણે થોડુંક એમને પડી મેળવાનું છે, એમને લાગે આપણો રોકડા ભરીને લાયા હતા ખૂટર.
પણ
હોકલા આયા તે માર બુન્ના ઘેર જ જાય છે કે?
હા, વાત સાચી છે. 2-3 દાડા હા ખાઈ જો પછી આલી દે, હું એમ કેવું છે.
હા તાન
ના
ભણા પણ
હોભળો હાડો
ના હોભરો, હા બને હોભરો હોભરો કે ડોહા આલસી કોઈ પૈસા ખાઈ નહીં જાય આપડા.
મહાનો મૂળ ના કાઢવાનો હોય એમ કેવું.
તાન
અને માર બુન્ના ઘેર જ જાય છે.
હું તો
જો આપણે કોઈ પારકા ના આલવાનું છે.
જે બુંદાઈ જતો છે એને માલી દેવાની વાત કરું છું.
તમ તાર 2-4 મહિના છેડ આલજો બેટા, લઈ જાઓ તમ તાર જો
કહેવાના અઠવાડિયું ઉપર 3 દાડા અમે યાર આલી દે પૈસા. એવું કહો એ કરો છો
ત્રણ દાડા પણ
હા,
તાન
વાત આશી તો પણ હગામાં પણ ખોટું બગાડવાનું થાય, નહીં મેળા.
બોસ રાખો,
ના નહીં મેળાવે ત્યારે વાળી.
લઈ લ્યો કે માં, હા હું જપા કરો છો?
લઈ લ્યો.
પણ જો વાયદો કરો છે પણ આલી દેજો સોખટ મને ખાવું બગડશે
હા, વાપરો.
એ તો બધો વાયદો જ છે.
પણ.
લાવ બને લાવ, વાયદો જ છે.
મળી જશે યાર પૈસા. તમે બહુ કાઠા અમાર હાળી હારો. તાન
તમ તાર તમારા જાણ પૈસા આવે ને તાણ તમ તાર આલજો. તમને એરા કઈ ને કે હાડું પૈસા લઈ જાય તમ તાર મન કહેજો.
ના ના,
તાન ના જીતભાઈ તમારો જીવ કહેતો હોય તો કરાવવા દો પછી.
લઈ જો, ના લઈ જો,
ના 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 ના, જીવ કે છે તઈ લઈ જાઓ, પણ એમ તો પ્રેમ તમે પૈસા મને આલી દેજો એમ કેવું.
તાન કાઠો જીવ કરીને આવતા હોય તો રવા દે, વિશ્વાસ ના હોય. બીજું શું કહું તાન?
ના ના, કોઈ કાઠો તો એવું નહીં, કાઠા જીવનું ના સહ વિશ્વાસ.
વિશ્વાસ નહીં તાન પછી હાલ દે હું પૈસા.
તમ તાર ચિંતા ના કરો હો બને.
લેડો તા.
હાળી આવજો હો.
હા
એ લોટલા તાન
ના ખાવાનું તો અમે ના હોય તો લઈ આવું તમારે હાળી નામ કુટલ લઈને.
લે બેટી,
હાર
ના, મારે શું કરવા છે?
લે આ પણ બેટા, લે લે હો માર સોડી લે.
હારું ભત્રીજા વારે બાઈક વારજે હેડ. હા રાડું આવજો હો, પૈસા તો હું મોકલી દઉં હો.
હાર આવજો તાન. હા હા હા
હા ડો હું કહું પાછું બાઈક મારે તાત્કાલિક નોમો કરાવવું પડશે, લોન કરવાની છે એટલે તમારો ચૂંટણી કાર્ડ ને બાઈકની ચોપડી મને આલી દો.
હા હા, હા તે હાલી દઉં લ્યો.
હો, મારે લોન પડાવવાની એટલે જોવા કે પાછું ત્યો
હા હા હા
હા હા, જુઓ જુઓ.
હાલી.
હા પાછા.
ઓ ડોહા, હાલો.
હા હાલો હાલો. હું કેટલા વખત, ના ના 3-4 વખત હું ઉઘરાણી જઈ આવ્યો, 4 વખત ફોન કર્યા તો તારા બને ના ખબર પડે કે આપણે પૈસા આલી જઈએ.
હાલશી તે.
આજે હું ઓહળો હાલ આજે છે હું ના કહેતો તો રવા દે રવા દે. એના બાઈને બાર બનેવી છે. અરે તારો બને કે લેવા જો મારા ભાઈને હું હાલતો હતો તે બાપડો પૈસા રોકડા હાલતો હતો તે માર બનેવીને હાલવાનું છે.
કેટલા લીધા છે ને તમારા
તું તો બોલે જ નહીં ને કે મારે ફરી વળ્યો કપાવામાં હમણાં હાલ ના આવી જાઓ પાછો. આટલી કોઈ હાલ્યા તો પૈસા વપરાઈ જાય બીજા કોમ સાધન ના ના આવ્યો જવું જાત તે ખૂટર લઈ આવું છે.
પૈસા?
નહીં હાલું મારે
ના જવાય હગોની કરજો, એવા ઇસ્કારા કરવા ના જવાય.
આજે જવું પડે પૈસા ના હાલું તો પછી સાધન ઇનામ આવ્યું છે. એ વખત આવ્યો થઈ ગયો તો બને આલું છે બુનને આલવું છે. લઈ આવ પૈસા લઈ આવ. અમે
કહું છું એ તો ફોન કરીને ચમ આમ કરો છો લગીર.
મેં પાટો દીધો કપા પી ગયો.
હા નહીં જપા નહીં જપા, હમું તો હા નહીં ખાય વરસાદ કા કોઈને જપા નહીં દે, કોઈને કોમ નહીં કરવા દે. આખું ટ્રેક્ટર પુલા પડાડ્યા મારા. શું કરવાનું?
શું કર્યું બધા મેણી ઉડી ગયું તું?
મેણિયું ઉડી ગયું તું. આ તો કુવામાં પડતા પડતા રહી ગયું મેણિયું, નકા હાલ 700 રૂપિયા ખાડો પડો મારતો લે. અને તો મથી લાયો.
આ કેટલામાં લાવ્યો તું વળી પાછું?
અરે એ લીધું ગોડા, જો બધું ટક્કા ટક કન્ડિશન તું જો, હું તને બતાવું. બાઈક બતાવ.
જલ્દી ચાલુ કરજો, આખો દાડો ના કાઢ.
ના બાઈક એટલે
હા, મારો બાઈક તો ગોળા જેવું લાવ્યો છે.
એકી કિક દોડ 7,000 આલે.
પણ હો ભાઈ હું કહું છું પેલું બાઈક નહીં પેટીના પટ્ટીના આલ્યું છે મારા હાથ બરોબર.
તારું એ તો હાલ દીધું
તે પૈસા પડતા નહીં યાર. આનું આજકાલ આજકાલ કરે છે મોડા તને હગામાં હું કેવું મારે કે જે કંટાળ્યો છું આજ તે તું મારા અંગા જાય ને તે બાઈક જઈને દોરી આવું છે નહીં આલું પાછું ખેંચી લેવું છે કેમ?
આમ એટલે પાછું ખેંચ લેવું. અલ્યા પણ સાબાન તો બગડ ગયો શું કહું.
અલ્યા સંબંધ બગડે પણ પૈસા એમને આવું જેમ કે અત્યારે.
તો પેલા હું કહેતો તો કે રોકડા આલું છું અને આલી દીધા હોત આટલી ગોળી તો કેસ ના પતી ગયો. તે બૈરાનું વાપરો તો બીજાનું કોઈનું વાપરતા જ નહીં.
અલ્યા ના હોબળું તો ઉપાય તમને નાહી જાય પાછી ખડાઈ રેલી તો સ લઈ આવું પડશે પાછું લેટ છે આપણે બે જણા જઈએ.
એવું કોઈ પાછું કહેતું છે? હા તો બે આભારમાં હું બોલું પણ સંબંધ 100% બગડશે.
હા બરાબર મું બગડ્યો તો તેલ લેવા જ્યાં નહીં આવતો હા તેલનો ભાવ પૂછવા જ્યાં એ તો ગોડ્યા નીના પણ ઓનો નહીં હોય.
તું બે જાય લેટ મારું લઈ લો, બે જાય બે જાય. હા એ તો પેલા યાર આ તો સંબંધમાં માર્યો ડખો થાય છે યાર. જો પૈસા વ્યવહાર આવો ના થાય એટલે તકલીફો.
આ પેલી મોનતી નહીં એક તો
આ હું ના પાડતો તો
તારા કિસ્સો થાય કયો.
એકો ના જોયું.
એ આવો મહા.
હા
બે હા.
છે તાર પપ્પા?
મા કાકો આ રે બોલાવ પારો બે.
હા
અરે
આવ બોલાવ.
બીજા ખૂટરની પથારી ફેરવી નાખી છે, સાતરની પથારી ફેરવી નાખી છે. હું વાત કરું તમે તાણ.
જોન જો દોડાઈ છે એવું કરી લુખ્યું છે.
અને મારા તો કેટલું સકાસક હું રાખતો,
અને કિંમત એટલા બોલાતી તું રાખતો બાઈક એક હાથે ફરેલું, કિંમત એટલા બોલાતી એમ કેવું.
કંટાળ્યો છું મોવાણાજી તો મારા મોં સંબંધ રે તો ચાલશે જો.
તાણે આમ લે શું કરવાનું? આપણી વસ્તુ આપણે લોનો ભરી હોય એનું શું કરવાનું?
તાણ
હરખી જ ખાધું ના હોય તેલ અને બાઈકમાં પૈસા બગાડ્યા હોય.
પૈસા બગાડાવ. હું ના કહેતો તો મારા પેલીને મોન્યું નહીં હમુદી.
એને લાવવા ભાભી લાવવાનો તો ખબર પડે બે ચપ્પલ.
એને હું
એ આવો હાડો આવો.
ઓવા
આવો હગા.
એ આવો હા
હા બત્રીજા.
હા.
હા શેના આયા?
હા હાલ જ આયા.
હાલ જ.
હા હું હારું ઘરમાં હતો પેલ બાદ પેલી ભેંસ છૂટી હતી ને તે બોધવા ગયો હતો.
આ ખોટાનું શું કરવાનું? તમે પૈસા પૈસા હાલતા નહીં ને બધું મારા રોજ રોજ ઉઘરાણી કરવાની.
કોટાનું તો જોવા કે હાડું કીધું હમણાં જ પેલા આયા તા ફાઇનાન્સ વાળા, તે કે કાકા તમારા પૈસા આવી જાય સોમવાર સુધી.
કારણ
સોમવારે આલે.
સોમવાર સુધી નહીં મેં હું આજ મારા બાઇકમાં ચાવી લેતો કરવા મારે ખૂટર લઈ દઉં ચાલ.
સાવી તો ભરાયેલી જ છે, હું તો કદી સાવી કાઢતો નહીં, પણ રવા દે સોમવારે પૈસા આલ દે યાર.
હા ના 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 ના, મારે એ વાયદા બધા ચાલે જ ના.
તાને
એ બે દાડાનો વાયદો કરતો થોડા કઈ મહિનો દોઢ મહિનો થયો યાર.
સમજાવો કે મહેમાન તમે કોકી યાર.
સમજાવવાના શું હોય?
હગા યો તો હું કહું બરાબર, એરામાં લાયા છે આટલો સભાઈ ગયો બાઈક ને તમે લીધા, પણ તમે પૈસા પટાવતા નહીં. માણસ ભરેલો તાને હું સાધન વેચતો હોય ભાઈ
દોઢ મહિનો ના દોઢ દાડો પૂરો થયો.
તાને
વાત સાચી, પણ પૈસા આવી એટલે મારે આલી જ દેવા છે. શું કરવું તાને?
પણ આવો તમારે તો 100 મહિને આવો હગા, મારે ના જોવાનો થઈ વાત કરો છો.
થોડા પૈસામાં સંબંધ પકડવાના જ થઈ ગયા છે. થોડા પૈસા આમ બધું થોડા પૈસા
તાણ
મારે શું કરવાનું કયો?
કશું કરવાનું? લઈ જવાનું બાઈક હું આજ મેલવાનો નહીં તમને.
બાઈક તો યાર હુકા લઈ જાઓ, તમે ભરાઈ રહો.
મારે કશું હું વાંધો પડે હું ખૂટર મારું થઈને હું લઈ જઉં કા?
સંબંધ બગડશે બીજું થશે.
તાણ પછી
તાર તમે તાર પૈસા ના પટાવતા તો ખેંચી લે લે. હું
બોલાતા
લઈ જાઓ પછી તાર તમારે જોવું હોય તો લઈ જાઓ.
હા તે બસ તાણ અમે ના બોલાતા થાય બીજું હું તાણ તાણ
આવી ટણી ના હારી હગા, તમારે બાકી છે સાધન પૈસા.
કાકા તમે તાર હજીર મને ઓળખતા નહીં, હોભળ્યું?
નહીં નહીં ઓળખું.
લઈ જાઓ બાઈક તો હોજે તમારે હોમાંથી હાલ દેવું પડશે કે લઈ જાઓ.
હા તે તમારે જે
તાને
હાલતા પણ હું લાવ્યો છું મારું બાઈક સ્વચ્છ મને
ખાવતું ખાવજો.
હાલ તે લઈ જાઓ, હમણાં હોજે ખબર હાલ તો નહીં, પણ
દો. તો તમે હું મેલવાના છો? કોઈ મેલવાના છો?
કોઈ હું કાસો પોસો માણસ છો
કાચા પોસા છો તે વળી.
અરે સંબંધમાં આવું તો ના હોય તાર. હા ખાઈ ગયા અમુથી થોડી શરમ રાખવી પડે.
તાર પછી યાર તો ઈવન ના રાખવી પડે થોડી શરમ.
મારા નહીં ઓર રાખવી. આલા નહીં હું ઓર રાખવાની.
હા લઈ જાઓ લઈ જાઓ, જોઉં છું હારું તમે કેવું ફેવરો છો તાન.
અમે નહીં જોઈએ.
મહેમાનથી એટલે બોલતા નહીં, ચિંતા કરે.
હા
બાઈક લઈ જશે ને હોજે કદ્યો કગરી ના લે, એક જ ફોન કરવા દે મને. હા જો જા godalal દેખાતા નહીં કોઈ. શું છે godalal?
અરે આવો.
આવો
ઓહો આયા
આવો બે મોટા બે એમાં
હારી બાઈક
અરે બાઈક છે સાહેબ આપડે બરોબર. આમાં પાલટી બાઈક લઈ ગયા તો 10-11 દાડા થઈ ગયા, બાઈક એ નહીં હાલતી કે પૈસા પાછા હાલતા નહીં, શું કરવાનું કયો?
હા હા, એ ના ચાલે કે તો ભાઈ તમારે બાઈક રાખવું હોય તો પૈસા આલો ને પૈસા સગવડ ના હોય બાઈક પાછું આલો.
તાને
પણ આ બાઈક ઓન આ લીધું બરાબર છે, પૈસા ના હાલે મેં લઈ લીધું.
તા અમે આલ્યું તું સાહેબ, બને તમને બાઈક અમે આલ્યું.
તમે શું હાલો, બાઈક મારું છે.
તમારું બાઈક પણ મેં આલ્યું હતું ને તમે પૈસા ના હાલે, હું મારું બાઈક પાછું લાવ્યો.
એક જ મિનિટ, બાઈક તમારું જ છે ને
હા, મારું જ ચકતાણ શું છે
અમારું જ છે તાણ તમે.
સાહેબ? આ બાઈક ની ચોપડી છે ને કાગળિયો છે, કનું નામ છે જોવો ખાલી,
હા લત ખબર. હા
જોઈ લ્યો.
નેનજીભાઈ કનું તમારું નામ? નેનજીભાઈ તમારું?
ને આ મારે હાઠું થયા રે.
નેનજી મારું નામ છે.
તો આ બાઈક નેનજીભાઈ ના નોમ છે એટલે હાર્યું બાઈક નેનજીનું છે બરોબર?
અને હા
નેનજીભાઈ બરોબર.
અલા સાહેબ અમારું છે આ તો બાઈક અમાર બનેવીને અમે આલ્યું છે, ઈવોને પૈસા નહીં આલ્યા મોન.
પણ તાણ ઓન તો અમે ઓન તો વેસણું આલ્યું છે, અમારે હાડું થાય છે હગાપણામાં આલ્યું છે. નહીં કોઈ એમ
વાત સાચી તમારી કાકા, બધી વાત સાચી, પણ આર્યું બાઈક નેનજીના નોમ બોલે છે બરોબર, એટલે બાઈક નેનજીનું કહેવાય. અને તમે ઓન વેચ્યું એવો કોઈ કરાર કર્યો હોય, કોઈ પ્રૂફ જ લાવો.
પણ હગામાં એવું કશું અમે કલાલ કલાલ બલાલ કશું નહીં કર્યું.
હાટું બાઈક મારું છે, વધારાની ચરબી ના કરતા, હળિયા કરતા કઈ નાખો હવે.
એમ ના
આવું ના બોલો છો, અમે
એમ એમ
એ હાળી
તમને
એમ નહીં, તમે સીધી રીતે વાત કરો.
આટલો બોને કરવાનો મારા હોમો તાને.
બાઈક નો ધણી હું છું, તમે જો
અલે
અમે વિશ્વાસ રાખીને આલ્યું તાણા તમે આવા ધંધા કરો છો કે?
કાકા
મારું છે બાઈક, નહીં
શાંતિ રાખો.
એ બુઢા
તમારું.
એ આનો બખાડો
તાને
બકાણ
હા એ જો
આ હગો હતા તે દાંત હતા.
આજે હગાને બધી ખબર જ છે.
બે સાહેબ
બુધા બાઈક આપણું ચક્કરનું ચાલે
બાઈક ગોડિયાનું થવું તા,
અમે તો વિશ્વાસ રાખી
તાણ પછી
બાઈક ગોડિયાનું છે.
જોઈ લ્યો, બાઈક એ વાળું હોય.
એ હું જોવાનું હોય વળી
આ ચોપડી મોકાનું નામ બોલે છે, નેનજીનું નામ બોલે છે, વાત કરો છો
આ
ચોપડો બોપડો ના
તે.
તો ખબર બધી પડે તો બધું
ચાલે,
લ્યો
ફરેલા છીએ. હા નહીં,
ફર્યા હોય એટલે કોઈ હું પેલા એ થઈ ગયા મોટા.
નંબર બંબર બધું જોઈને ખબર પડી જાય આપડે હાલ.
એ ચોપડો બોપડો કોઈ ના હોય. વથું હોય વળી ખૂટર અમારું છે.
આ બાઈક તો આ નેનજીના નોમું છે બાઈક, એટલે તે નોમ કરે કરવા આલી દીધું નોમું.
મેં નોમ કરવા આલ્યું હતું પણ એના કે હું પૈસા આલી દઉં એટલે મેં નોમ કરવા આલ્યું હતું, પણ નોમ પણ ખૂટર આપણું છે, નોમું થઈ ગયું શું થઈ ગયું?
અમે કોઈ ના થાય, સહયોગ કરી દીધી છે, નોમું થઈ ગયું છે ઈવોના તાણ.
લાવો ચોપડી. બાઈક મારા નામનું છે ને બાઈક મારું તો હકા તો વધારે ટેટે કરશો તો તમારું એ નામ ભેગું ટસેલી મેલું ફટ નહીં.
ના યાર, મારે તો લેવા દેવા, બાઈક તમારું જ છે.
ઓમો વાત સાંભળો, બાઈક ને એન્જિનના નોમ છે બરોબર, તમારે પૈસા આલવા હોય તો પૈસા આલો, ને પૈસા સગવડ ના હોય તો બાઈક આલો.
અમે એના પૈસા આલીએ સાહેબ, અમે
પણ પૈસા અમારે આલવાના હતા, અમારે
મારી વાત
એના પૈસા આલીએ.
લેવાના જ પૈસા યાર.
તમે મારી વાત સાંભળો કાકા, નેનજી તો પોલીસ કેસ કરશે ને અવળો તો કાયદેસર તમે જેલમાં જઓ.
કારણ
ને હું તો ના મળે તો આ કાગળિયો લઈને હાલ જ પોલીસ સ્ટેશનમાં જવું છું.
તમે પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કરશો.
જોકી તે કોણ ના પાડે છો છૂટી પાડો.
હું કહેતો તો અને મારી હારી લેતા ને
ખાવાની ખબર પડે છે, બાઈક ની ગાડી આ નંબર કના નોમું બોલે છે, આ તમારા બંનેના નોમું બોલે છે. પોલીસ સ્ટેશન હું હમણાં કહું છે કે હો સાહેબ તરત સોંપડી દો, તરત બાઈક આલે ને કેસ કર, 100 મહિના જલપો તો 50,000 રૂપિયા દંડ તો ખબર પડે નહીં.
બોલો, 50,000 રૂપિયા આલવા છે કે બાઈક આલવું છે?
ઈવોને અમને 5,000 રૂપિયા આલ્યા ને એમ કીધું હપ્તે હપ્તે પૈસા આલશું. તમે એમ નતું કીધું બનેવી સાચું કહેજો.
તમે બોલીને બોલીને બીજું બોલ્યા તો તમને શરમ પડશે, શરમ.
તમાર પડશે, અમે તો કમ્પ્લીટ જ છીએ.
તમને જોન તો શરમ પડશે.
તાને લે લો સાહેબ, બાઈક લઈ લઉં.
હવે લઈ લો તો કોઈ બોલે તો
સાહેબ, બાઈક અમારું છે સાહેબ. ચમ
પણ બાઈક સાહેબ અમારું છે એમ કેવું છે,
વાત તમારી સાચી, પણ તમે વેચ્યાનું કોઈ કરાર લે કે કોઈ તમારા પાસે પ્રૂફ નહીં.
સબૂત છે તારા બહાર બાઈક તારું છે એવું કોઈ સબૂત લાય.
અમાર જેઠ છે ને એ હતા, એ હતા, પૂછો તમે એવો
પણ હું ચલાવતો એમ કેવું છે.
એ મારે ના, એ તમારે પોલીસ સ્ટેશન કેસ
હતા સાહેબ પણ.
આમાં જેઠ તો એ
કરવો તો કરવાનો.
ઓને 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 હું કહેતો હતો તારો બને ખરા ને, ઓને હું કહેતો હતો,
હોભળ્યું, આમાં કીધે આયરા જેઠ જેઠ જાણે કીધું તું કે બાઈક આલી તો 2000 રૂપિયા વધારાનું છેતરપિંડી કરી હગાઈ. તમે જોયું બાઈક તમારી શરમ હો ભાઈ.
હું કહેતો હતો ઓને મોન્યું નહીં, ઓને મોન્યું નહીં.
બૈરો આગળ કોઈ સારો ને ઈમો દાડો આવ્યો. પેલા એવું કર્યું ખબર હે? સહીઓ કરીને બાઈક ઇનામમાં કરાવી દીધું અને અત્યારે સાહેબને લઈને આવ્યો. આ તો હરિયા ઘંટા કઈ નાખે તમે આમ બાઈક લેવાના હતા પા પોલીસ કે
પણ મને આ હાડુને મારો દગો કર્યો, હાડુને દગો કર્યો, ભાઈ કદી દગો ના કરો. પણ મને બધું ઓને
આયરો ને હવે મારા ઘેર વગડે તું તો આપતી ના નાખે.
મારા એ ના તો જો તમારા માનાઈ જઈને રહેજો, ઘર કરજો બીજું.